સાહેબ, મિત્ર રાખવો હોય તો સિંહ જેવો રાખજો વાલા, બાકી શિકાર તો કૂતરા પણ કરે. લાગણીઓના વ્યવહારમાં ખેલ ના કરાય વાલા, કારણ કે સાચા મિત્રોના ક્યાંય સેલ ના ભરાય. દોસ્ત, તારી ગેરહાજરી એટલે ફીલ અને તારી હાજરી એટલે મહેફિલ. સંબંધ એટલે શું? જ્યાં શબ્દો ગોઠવ્યા વગર વાત કરી શકાય, આંસુ છુપાવ્યા વગર રડી શકાય, સંકોચ રાખ્યા વગર મદદ માંગી શકાય, એ જ સાચો સંબંધ. સૌથી મોંઘી ઘડિયાળ પહેરીને જોઈ લેજો દોસ્ત, સમય ક્યારેય તમારા કહ્યા પ્રમાણે નહીં ચાલે. કાર્યની શરૂઆત માટે ચોઘડિયા જોવાય છે સાહેબ, પરંતુ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. વ્યક્તિ તરીકે નહીં સાહેબ, વ્યક્તિત્વ બનીને જીવો, કેમ કે વ્યક્તિ એક દિવસ વિદાય લઈ લે છે, પરંતુ વ્યક્તિત્વ હંમેશા જીવંત રહે છે. નિષ્ફળતા મેળવ્યા બાદ હિંમત રાખવી સહેલી છે, પરંતુ સફળતા મેળવ્યા પછી નમ્રતા રાખવી બહુ જ મુશ્કેલ હોય છે. બધા ઉપર વિશ્વાસ કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, કારણ કે મીઠા અને સાકરનો રંગ સરખો જ હોય છે. સારા દિવસો ઓટલા ઉપર બેઠા બેઠા નથી આવતા સાહેબ, એના માટે રાતને દિવસ પરિશ્રમ કરવો પડે છે. નથી સમજાતું કે નસીબ શું છે, પણ એટલું જરૂર સમજાય છે કે મહેનત વગર બધું વ્યર્થ છે.